હાય, મારો બેટો સોયલા વન નંબર છે. મારી બેટી ઘણી વાર ઊંઘ્યા મારે ઊંઘ આવી મારી બેટી. આ તો કોઈ મોસલ જ નહીં આવતો કે આખો દાડી હુઈરું. અને તાપ કેવો પડે છે, તાપથી કંટાળ્યો. અને હમણે પોણી કાઢીને આવ્યો છું કપમથી. એમાં પોણી ભરાઈ ગયું, ના કાઢ્યો તો બળી જોત. અને મારું બધું કોમ કેટલું ભેળું છે મારે તો. હજી આ ચીકુડી કતરવાની, પછી ગરમ કરવાનું, બોરામાં ઓટો મારવાનો, અને મેન વસ્તુ તો જોબુઓમાં ઓટો મારવો પડશે, કારણ કે છોકરો લોહી પી જાય છે ને, એટલે મારે ખાસ એની વર રાખવી પડશે. અને હવે જાતા હું થોડું ગરમ કરું, પછી બોરોમાં જાતા હું, પછી જોબુડા હોમે છું. હવે આજ હાય મારે બેટું સારું કરી ચીકુ આવ્યા છે. અને હું ફળ ફળાલી વાવતો રહું, કારણ કે બજારમાં જ લાવવા ના પડે અને બજારમાં મૂકવા હોય ને આપણે વેચવા હોય ને તો વેચો એ. એટલે સારું કરી મેં ઊંચો વાવી દીધું છે કપાન બધું. અને ચીકુ તો આયા છે, પણ વર રાખવી પડશે ઓની એ જબરજસ્ત, કારણ કે હવે મહિના મહિના પાચી જાય એટલે ખાવા થાય. અને જો વરને રાખો ને તો છોકરા સાફ કરી નાખશે. હવે તો હોય આ ઘર હમું કરીને રહેવા આબુરું છે. મારે બેટો આ ટાપુ અમુક કરવું પડશે મારે. આ શું રમણ ભમણ પડ્યું છે, અને હમું નહીં કરું ને તો વાહરાત પડશે, એટલે આ ઢોકલાય પડતા થાય મને એવું લાગે છે. હળી તો જાય. હવે થોડું આજુ અમુક કરું, પડી જવા આવી છે. હવે કરવું તો કરવું એ શું. હવે સાપડ્યું ને આ બધું ફેંચીને ઘર કરી જવું છે મસ્ત, કારણ કે હવે આપણે ઓય રહેવા આવવું પડશે, બધાને વર રાખવા. અને હવે હવે પ્રગતિના પંખે પકવાન છે, એટલે આ સાપરું રહ્યું ને ફેજી મારું છે આખું, હવે નવું કરી જેવું છે. આ બધું કેવું રમણ ભમણ પડ્યું છે. આ લાકડી એ બોરો મજા આજે. હવે સાપરું તો ખોદના મજૂરિયા લઈને પેદન કરી જેવું છે. હાય ઓ મારું બેટું લપસી ગયો. આ તરબૂજી છે ને બધી કચરી નોખી છે. ડૂસી કેવું હોય કે બધી તરુ કચરી નો, કારણ કે આપણે રોજ હેડવાનું હોય અને કોક પડ્યું ને તો ખાઈ જાય. અને આ ચોમાસામાં તો પાછું ખાસ વાર રાખવી પડે. કમ્પ્લીટ છે બધું, બોરા કમ્પ્લીટ છે. હવે આ ખરા આજે હા, મારા બેટા જોબુ તો લેરા લે લેરા છે. અને જોબુ તો કોઈ આયા છે ને જબ્બર આયા, હું તો મારા તા લઈ ગયો છે. ને આ ભય પડે ને જે હોદના વે મારે બેટો હોદના વેણી માર્કેટમાં ભરાઈ જવા છે. કારણ કે જોબુ ઘણા હોય ના રાખો, કારણ કે છોકરા આયા કરે ને એટલે પછી મજા ના આવે. અને છોકરાને ખબર છે કે હુડા પાન જોબુડો તો કદી જવાય જ ના, કારણ કે એમ જોબુડો યાદ ને જોબુ તો શોટ આવે, હુડા પાન નોમ યાદ આવી જાય. અને ખાસ વાર રાખવી પડશે જોબુડાની. મારે જોબુ મારા બેટા મેઠા છે અને છોકરા મારા બેટા આવશે ખરા, એટલે મારે ઓન હોય રહેવું પડશે. એટલે જોબુ શાક શું છે? જોબુ તો મસ્ત છે મારું બેટું. હા, હોદના વેણાય ભરાઈ ગયો હશે મારું બેટું. મને એવું લાગે છે કે હવે છોકરા આવેલા છે, ને કે આટલો જબુ માર કદી નહીં જરતો. અને આજ તો હોદના છોકરાને કેવું છે કે બધા વેણીને ભેગા કર, આપણે હોદના ભરાઈ જરા, કારણ કે થોડા પૈસા આવે કે મારે બેટા કોઈ કોઈ પછી પાછું પેલું છે. અને છોકરાને તો હોદ અને હવાર મસ્ત પીનારી ડાળું.
હા, મારું બેટો ખેતર ઓમો ઓટો મારવા જાવું છે, કેમ કે ખેતર શેડાવા આવ્યું છે કે નહીં આવ્યું. મારું બેટું ઓમે છોકરો કઈ નો કહેતો કે જોબુ ખાવા જોબુ ખાવા. આજ તો પેલો જોબુડો છે કે હું એ ખાતા હું છોકરા બદલે લેતા હું જવા. ઓ મારું બેટું મી તો ઘણો પડ્યો હો. ખેતર શેડાવા તો આઈ ગયું છે, કાલે છેડા ઉપર. હા, અને પાછું થોડા દાડા વાવણી શરૂ થઈ જાય એટલે હરજડી શેડાય કોક વાબુ કરું છે. ત્યાં મારું બેટું ખેતર તો શેડાવા આવી ગયું છે હો. મારું બેટું લે તારી આ બધું બાળવું પડશે મારું બેટું. બાળી આખે મશીન વળી. હું મારું બેટું અરે તે જોબુ જેવા વળી જશે મને માતા. આ તો ઘરે લઈ જાઉં હું એક
મારો બેટો જબરજસ્ત ભૂખ લાગી છે. હવે સાપરામાં જઈને ચા પાણી કરીને આવું હાથથી.
લે મારું બેટું જોબુ જેવા વળી જશે. મારું જોબુ ચેવો હશે? મને માતાના આજ તો ઠેલી ભરીને લઈ જાવ. હા, ઠેલી એ લાયો છું. ઓ અમે એમણે શું કરે? આમ જોબુ કેવા હોય છે, લાગે ખાઈને શાખવા જશે. કેવા છે મમ્મા? પેલો મેં આ તો જોબુ ખાસે પડ્યા છે ને હેઠ છે. હમ હા હા, મારો બેટો આટલો વેણો છે. હા, હવે હગા વાલામાં ઈયો નહીં આન્યો, હું એ ખાય ને મારા છોકરાય ખાય. હા, હજી થોડા વેણવા દે મારો બેટો.
ક્યાં રેડા જેવી બની તો બાકી નાસ્તો થઈ ગયો. ઓ તારી આ ચિયા વેણે રેરા છે, જાવું પડશે. આ તો ચા પીવા જાય, અમે તો જોબુ વેણે અને હું ખાવા જો તો આ તો આ તો આખો જોબુડો ઉખાડીને લઈ જાય. વેણો વેણો વેણો
વેણ છે કે?
વેણો થોડા
હા હા હા,
વેણો વેણો. આ તો તમારે ખાવા છે કે બાકી?
ના ના ના, મારે ખાવા લઈ જુ.
તો હા
મહેમાન એ પોકડાવા તો કે હમ
હા, પેલા વેવાઈ વેવાઈ પકડાવશો તમે તો જબર.
હા, પોકડાવ.
અને જોબુનો ભાવ કેટલો હાલ તો પાછો, એટલે બીજાને જોબુડો જઈને વેણી જવાનો.
હા, ભાવ ઘણો છે પણ હા, આટલા વેણ્યા છે.
એટલે તો આ તમે બધા ખાઈ રહ્યા, તમારે આખું ગોમ જમાડવું હોય છે ને તો જમી જાય.
ના ના, એવું છે, દોઢું બોલો છો.
એટલે તમે તો યાર વેણે રહે.
તાર પછી કેટલા વેણ્યા છે તું તો?
એટલે આ ચોલા ગટ્ટા ખબર પડે ને કે અમને લાકડી મિલે ફોડામ જોબુ લાય આઈ ગયું છે.
સાનું મને લાય, મારે મી વેણ્યા છે. હા, પડે ઘણા ખા તો સોનું મનું આયું છે.
તને ખબર છે કે આ જાંબુડો કનો છે?
કનો હોય ઉડી લેબુ બાનો છે.
તારા બાનો છે, તારા બાનો.
હેડનું વાળું ને એક બે બાબુ સોને મેલ્યો.
એટલે તું મન શીખમણ આલે લે. લે જોબુડો મારો છે અને જોબુ પૂછ્યા વગર કેમ વેણવા આવ્યો?
તારો ચોથી
જોબુડો કનો તને ખબર હે પેલા?
તારો ચોથી તારો ચોથો એટલે તું દાદાગીરી ક્યારે કરી છે?
કોને
હા લે,
કોને હજી ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં. જોબુડો કનો તને ખબર હે પેલા? જોબુડો મારો છે.
તારો તારો શેનો હોય છે? હાલે હે લે, દાદાગીરી શું કરવાની
એટલે તને ખબર છે કે મારા બા મારા ભાગમાં જોબુડો આવ્યો તો એટલે જોબુડો મન આલ્યો તો, એટલે તું પ્યારથી જતો રે શોમાં ના કે
નહીં જાઉં લે, શું કરી લે તારો તો બુટ દાદા
શોમાં હે જોબુડો મારો છે ને દાદાગીરી શું છે કર્યું હોય બેટા?
દાદાગીરી શેનું કરે લે?
જોબુ કેટલા વેણ્યા હતા તને ખબર છે? ત્યાં જોબુ કના છે? ખબર છે?
આ હુડિયા,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. મારા જોબુડે હું જોબુ ખાતો નહીં, તું ખાવા આવ્યો તો સોના મોનો ઘેર ભેગો થઈ જાય ને કે અમુ નહીં આવે, અમુ નહીં આવે.
ઓ હુડિયા પોપટા, તે મને આ થાપો અને લાકડીઓ છોડી છે ને, આ લાકડીઓ બધું છોડ્યું છે ને, કોનું પરિણામ છે ને ભૂંડો આવશે.
એ મને કરીને ટૂંપો આલ્યો રો, ટૂંપો આવ્યો તારો.
તું ઓર રાખજે, કોનું પરિણામ ભૂંડો આવશે.
સારું જા, અલગ સુરકી આવતું જા.
હે અલા, હોત પડતા પડતા તારો જોબુડાને એક જોબુ હોય ને તો મારું નામ શુમલો ની લે.
એટલે ઓગળી કરે આગળ જા ને યાર. સારું જા, સોનું મોનું જોબુ લાય.
એટલે હોય છું
જોબુ બેટી હોય પણ નહીં આવે.
લે લે હુડિયા પોપટા.
ગટાઈ તમને તો જબર માર્યા છે. હવે કદી વળીને આવો નહીં. હવે વાનું રહેવું પડશે મારા નાકે. આ ગટુ જેવો બીજો છે ને તો પૂરો કરી
આ ટકલો કોને ઘેર
બુઢા વાટકો છો ને તો ત્રણ દાડો સુધી પોણી નહીં માગે.
વપાવ કોને ઘેર
અલે ટકલું ચારનું ભગત બની ગયું.
તારો બા ટકલા ટકલા ચૂપ. શું ખાવા આયા છો હોય?
જોબુ
અલે ફોન ઘર પાવ મોલ ના આવડી યાર તો ના કેલ પર તો હે
અલ્યા અલ્યા તું તું સચીના બંધ થા ના કે તને તો પોઈમાં ખુશ ગયા, તું મેચીને જતો રહ્યો છે.
થાપ છે ની છોડી, થાપ છે ની છોડી.
હા હા હા, ઓય ઓય
પથમ મથા કરતા હતા, મરી જતા.
કે રે વન કે લ્યા એ વન એ વન સમજાય ના કે સોબુ બબુ સાઈડમાં રે પા મને.
એ ઓન હમ લઈ લે લે. અલે પેલો જોબુ વેણે
ઓય લે લે એ ઉભું રહે.
થાપાય થોડું જોબુ એનું જોબુ દેખાતી પા તો માન માતા નો ખબર.
સોબુ બા ભેગો વેણવાના છો મેચીન પાટકો તારો બા ઘેરથી લાવે છો લાય.
હાય
સોબુ તો સોબુ તો બગાડી.
જોબુ એ ચિયો લડાય છે તારી.
આ જોબુ જોબુ
તારા શું ચાલે?
મારા બેટા પેલા લડાઈ મરી જાહે. લ્યા હુડિયા પોપટ ને જવાબ ચી રીતના પાસવાનો? આડી આઈડિયા બરોબર રહે જાવા દે. એ
ઓકે મારતા તાર પકડી રાખો, તો પકડી રાખો, પકડી રાખો.
અલ્યા લડો છો કેમ?
ઓય
જોબુ બોલે આટલું લડાયું હોય?
આ હારું ભેગો વેણે ને વેરી નાખ.
આર્યું વેરી નાખશે બધા.
અમે તો અમે એકલા ખા.
અહીં રાખજો. એ એ
એ સચિન, આ કોક લે. ઓય ઓય, લે ઉભું રે. આ કો એ છે હમણાં.
એ હું શું કહું છું?
હા, કોકે.
એટલે એક જોબુડો એવો છે ને, આજે જોબુડો ને ટક્કર મારે.
હા,
આ આ તો કોઈ ના કહેવાય, આ તો એનું અમે ટેણી કહેવાય, ટેણી.
અલ્યા ખૂબ છે મને તો લાગે.
લે તારી.
જેટલો એ જેટલો મેઠો ખબર, ગોળ જેટલો ગોળ એ ટક્કર મારે.
હા
આ પેલો મધ આ મધ એનો મોળો
હા
એનો મોદો
આવે, એનો રહ આવે ને, એટલો મેઠો મને માતાના
હા. એટલે એ આ શું આ સોમો ભાઈ શું કી છે?
તો તારે.
તારું નામ સોમો ભાઈ?
હા હા, એ જેટલો મેઠો મને માતા. અને અહીંયા એક ઓફર હેડે હે.
શું
શું ઓફર હેડે હે કે તો?
હે તમે અહીંયા છે ને જોબુડે જો ને, એટલે જોબુડા વેણવા જો ને, હવે તમે સો રૂપિયા મળે.
હા હા હા.
આ જુઓ, મને
અરે
અરે રે,
મળ્યા, મળ્યા સો રૂપિયા.
રે, હે ઓર લે. હે હેડકી તને આ પંગાના સોબુડો ખ, એના કરતા પેલા સોબુડે જઈને મધવાળા ખ ને એ પા સો રૂપિયા લઈને આવો.
એટલે આપણે ત્રણ ભેગા ત્રણસો રૂપિયા થાય.
અલ્યા મને તો નક્કી કો ઈનો લાગે છે ના.
હા, પા સો રૂપિયા સોબુ ખાવાના સો રૂપિયા પા.
લોબુ ખાના પૈસા
એ ફારો, હું શું કહું, જો એ જોબુડે જોબુ ના રાખતા, હું તમને ગિફ્ટમાં સો રૂપિયા આનું.
હા હા. હમ. અરે રે, શું આ આ ડોહો ભાઈ સો રૂપિયા આલે છે?
હા, ઉભા રહો, ઉભા રહો, નકલી નહીં જોવો.
ચારસો રૂપિયા
અસલી લ્યા. હા, અને ત્યાંથી બીજા હો મળશે.
હા, તમને તઈને હો મળશે.
લે એ હો હો
આમ
ચારસો થઈ જાય યાર. હોન
હેડ હેડે.
એ પૂરે
ત્રણસો પેલા. એ
હા,
તાર એકલા નહીં લેવાના, તઈને ભેગા લેવાના.
હારું તો મારા જોડે રાખું છું. એ હા,
તું ચાલી લેજે.
અરે આ સોમા બા હારે લાઈન ઉડી હેડ છે એમાં.
અને હમણાં હે ચોબડો.
હું શું કહું, એક જોબુ ના રહેવું તો આમ તો જોબુ મન દેખાણો તો હોના બસો રૂપિયા
હા,
ઓ સોમા ભા, ઓ
બસો ના પાંચસો લઈ જતો તો.
હારું હારું. હવે
સોમા ભા, વન ચાલી નમન વી વી
અલ્યા રાખી નીચે હો હો મળવાના, બીજા નહીં મળવાના.
હડો, હું તમે બતાવું. હડો
ચેમણા ચોબડો છે હેડકી સોનું મોનું પૈસા ચેમણા હે
હડો. એ આ મકાસે કેટલો જોબુ વળગ્યો મને માતાના.
પણ નિશાની આલો ની શું બાજુ કોઈ બોર ફોર કે કોઈ.
જો
હા,
ઓને આપણે થાપો છોડી મેચી ઉડી હેડ.
પેલા ઓય જાન ના. એ હું શું કહું,
આપણે હવે શું કરવાનું છે ખબર હે?
તમારા બાને તમારા બા પેલા સમજાતા નહીં, સમજાતા નહીં, ખબર નહીં પડતી.
મારા બેડા ગોડા છે. શું હું શું કહું, પેલા વાતે જીતો જીત જવાનું, પછી આ મકાન
હા, એ એમ બાજુમાં શું છે કહેતો તો ગોતી નાખશે.
બોર દે બોર.
હા, હાડો તાન.
હા, અબ દેખ ખુડિયા પોપટ, શું થાય છે તારો? મન મારવાનો નથી જો. હવે તારા જોબુડે એક જોબુ રહેશે, મારજો તું ખાલી.
એ લે પકડ, મને દાખો દાડી પકડાય પકડાય.
ઉપર ઉપર ઉપર.
આમ જવાનું છે કે આમ જવાનું? એ ડોહા બાસી કહેતા કે બોરનું નતા કહેતા લે.
ઉભો રહો.
હા,
આ બોર, આ ચીકુડી.
તારો બા બોર તો આ રહ્યો કે
આ જો બોર અને આ ચીકુડી ઊભી.
બોર તો જબરો.
સોબુડો ચોક હશે બાજુમાં છે, હડો.
હલો જોતા ખરી શું પાછે લ્યા હોય બોરી ભીતર લે.
લે બરો બરો બરો.
હલો જોતા છે.
લે હે એ એ
હમ કેવા છે?
હમ હે
પાડે નથી કદી જોવું.
પાલે
ફિલ્મ કા વેણો, ફિલ્મ કા વેણો પડે હે.
હમ એ ખાવાનું હા ઓ મારા હારના.
પેલા સચિન ના સોબુ મારો એક નંબર છે હો. હવે મારે તો ઘેર લઈ જા મારા ભાઈ બદલે.
એ અમે લઈ જા.
ના, અમે તો મંજીરા કુર્સી બેઠા બેઠા.
મારે તો મારા કાકાને દબર આવે બા.
તો મારા કાકાને ખબર પાડશે.
મારા કાકા ને હું તો મારા ભાઈ ને વજન લઈ જાય.
એવું હે? એટલે જોબુ જબર પડ્યા હે.
હા, લઈ લે વાટલો.
મારે પેલું પોઠું લે ઉપરથી પડ્યો.
હા,
પોઠું કોકે છોડ્યું?
એટલે ઓમ આય ઓમ ઓને જેવા પડ્યા હે વાય કે એ આ જો કેવા પડ્યા હે.
પોઠું કોણ છોડે? પોઠું
એ ભેગા વેણે ના, એ ભેગા વેણો આપણે મસાલો નાખીને ખા પેલા કા
હા, બોલો.
ખબર લે
એ ટકુ તું યાર ઉપર ચડ.
લે ઓય લે ઓય હારું લે
એક વાત કરું અલ્યા, સકુ ટકુ મત કે હંજી ચલા અમને ખા પાવજે.
લે ઓય આવો હડો હવે.
લા વે
ઓ બે દે લા તું આમ બેસી લે. હવે શું કહો છો?
ના
આ જોબુ છે મારે મસ્ત છે. પેલા ડોહા કહેતા હતા મારે તો સો રૂપિયા કેમ ના મળે? હવે મળશે નહીં.
હા, આપણે હજી જો બધા ખાચા રહ્યા છે.
આ ઉપરથી પડી.
હા, મસાલો નહીં લાગે
હમ તું લાયા તો
લા તું ના બોલા તો કે હું લાયા મસાલો.
દર વખત હું જ ના લાવ, લાવ્યો છું.
લાયા.
આ તો
હમ
આ
હા હા યાર હાથમાં લેવા તો મને નાખું
અરે રે,
હાથમાં હાથમાં મોયા બગડશે બધું.
હાથમાં
તો હાથમાં લઈ રહેતા ચોબુ લઈ રે લે લઈ લે
ના
મસ્ત હે. હા હા,
તારા વાળા ઉપર ચડકી
તા ગારા વાળા હે જા.
ઉપર છે કે તકુ
કોણ સડે ઉપર?
તું વળી
ટકુ નથી કે એમ રીસડે થાપા.
તું સાઈડ, તું જબરું સર રે,
એ ના લે, ટકુન ચડવા દે ટકુન.
આઈ જોઈ
તું સર કીધા.
મને નહીં ચડતો નહીં ફાવતું.
હારું હેડ, હવે હું સડું, હું સડું લે.
ના પે મન આધાર કાર્ડ
ચડ કે તાર.
ટેકો કરાવજો
અરે આધાર કાર્ડ કે બાપણ
લે. પગ પાકી લે, ઉભું રે, ઉભો રે લે.
પગ ભાગો લે. આ પાડશે ટકુન.
બસ
જી ખાય છે એ વાત લે કામ તો ખબર છે આપણે મેલી મેલી
થાપા હતા.
હા આપણે પહોંચી ગણી કઈ
વારે
પાડું લે,
આ લે પાડતી. હું વાટકો લઈને આવ્યો ભરું.
બોરે જીતા લે.
આ ઠંડા હું એના વાટકો ના ખાવા.
એ બોરે આગો
અલ્યા એ માર તો ટકલા લાગ્યું જોબુ.
હા,
અરે રે આયુ.
મસ્ત નહીં લે.
હા, નોશ નોશ નોશ.
મા બદલે રાખજો પા.
તું ઉપર નોશ ભાજી.
બે તો કાઢે
નાખા છે પણ ઓય મકોડા છે તારા બા. ઉભો રહો જેરું. હા
હા,
કો તારો આવો મોય.
આયા,
અરે રે આયો લે આયો. લે વાટકો રાખ.
હા આયા.
હા, ખાઈ રહ્યા ખાઈ રહ્યા.
તાણે જબરદસ્ત ઉપર હી મસ્ત મસ્ત મારા બેટા.
લે તાર બાકી સડકી યાર. કેટલા વાગ્યા હજી તો?
અરે હું દોગો આપું
એટલે રોજે કોઈ આવતું નહીં ને પથારી ફરી જાય.
અલ્યા કોઈ નહીં આવતું, કોઈ દેખાતું નહીં. કોને આવતું લે? એ જીરો જીરો જીરો
એટલે ગેરવી નાખું બસ, ગેરવી નાખું બસ, ગેરવી નાખું.
લ્યા તારી હાચિયા બોકા પાડી રહ્યા છે એ મારા જોબુડે
જીરો.
આ રે આ સાઈડ, આ સાઈડ
જાવા દે. આજ તો ના ખબર નહીં પડતી. જોબુ ખાવા આયા લાય જોબુ લાય.
આ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તારો.
અલ્યા હું તો જાઉં.
એટલે પાડું લે, પાડું જે બોલતા નહીં લે, પાડો પાડો. અરે રે
એ
એ પાડો લે. એ સતીના જોરા દે, લે સતીના જબ્બર આયા છે જબ્બર.
એ
એ હે ડિક્કટ કા ડિક્કટ કા
એ ઉતાર
કોણ તાર બા? પણ પણ હું નતો
ઉતર ઉતર
હા પણ તું અબુ
તું ઉતર. લા અલ્યા તારી ઉતર જે હું તને આલુ એ લાડવા ને ભજીયા આલુ હોય.
મારતાના મારતાના હા
ઉતર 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 ઉતર
મારતાના મારતા મારતાના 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 નહીં મારતાના એ મારતાના મારતા ઉતરો પણ મારતાના.
ઉતર. એ મારું લાડવા આલુ. આપણે લાડવા પડ્યા પા. ઉતર ઉતર ઉતરો ઉતરો.
આ ના ના ના
ઉતર.
મારતા ના મારતા ના.
હું મારું ઉતર.
ખાવા આવ્યો તો, શું ખાવા આવ્યો તો, શું ખાવા આવ્યો તો, શું ખાવા આવ્યો?
જોબુ ખાવા આયા તો
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ અમારો સોબુડો છે આ વળી. સોબડો તમારો નહીં, પેલા ડોહાબાનો સોબુડો છે.
આ આ રીતના પકડ, માતાજી ના હોય કેટલો રઘુ જરી.
હું
હા, ના ફરી પકડ.
આ આ આ લા પડા પણ પેલા બે હતા મોય.
ખબર નહીં પડતી, ખબર નહીં.
આ લા પડા.
પાછા કન પૂછીને આયા તું? તને કને બતાવ્યું આ લોબુ ખાવાનું?
હા,
કોને બતાવ્યું લોબુ ખાવાનું? કોને બતાવ્યું?
પણ પેલા બે છે અમારા દોસ્તાર, પણ એ હતા માં ભેગા ખાવા.
જો ઉડી હેડ્યા, ઉડી હેડ્યા. એ તો
મારા હાથા મેચીને દાદા હતા.
લોબુ ખાવા, લોબુ ખાવા કન પૂછીને આયા?
પણ જોબો તમારો છે સસ વળી વળી.
તબાનો ઈયાને નહીં ચોય, ઈયાનો નહીં, જબુડો મારો છે.
આ તો પેલા ને વાત આવ્યો હે, પેલા ને
કેટલો સમજાવતા ખબર નહીં પડતી.
તો વાપરો જ ખરે, વાપરો. પેલી પાઘડી હતી અને અને ગટોબા જેવા ડોહો હતા.
ઓ તારી
એને અમે પેલા સોબુડા સોબુ ખાતા હતા અને આ આઈને કીધું તો પેલા છોકરો આ સોબુ તો કોઈ નહીં, તમારે ગોળ જેવા અને મધ જેવા સોબુડો બતાવો. આ બોરની બાજુ સોબુડો છે અને ગોળ જેવા અને મધ જેવા સોબુ છે, અને ત્યાંથી ઉપરથી સો સો રૂપિયા પડે. આ જો સો રૂપિયા એને આ લેતા
લાય
વાત કરો છો.
લાય. અને આવું પહેરવા તો પહેર
હા, ડોહાબાએ મેચ્યા અમન તો તો કાઢ્યા છે લે, ડોહાબાએ મેચ્યા અમન તો. પછી પછી ડોહાબાને કહેવાનું, અમન શેનું કહેવાનું?
ખાવા તમે આ ડો ભાયા.
પછી ડોહાબાએ મેચ્યા તા.
ઓ તારે આ બધું પેલા ગટુ ન કરતો છે, પેલો સુમલો સુમલો
શી ખબર શું મને કોબલો પા પરિણામ ખોટું આવશે.
ખબર નહીં પડતી જોબુ ખાવા આવ્યો પણ નહીં પડતી જોબુ ખાવા આવ્યો પૂછ્યા વગર મારે હોત ના ભરાવાના.
હું પેલા છોકરો પણ હવે આટલા કટકા ચોપડામાં શું મારો છો? ચાર ચાર સોબુ વસ્તી કેટલો આલે છે સોબુ?
જોબુ તો વસ્તી આલે પણ આમાં નહીં હાલવા.
આ સોબડો કોઈ નવાઈ નો નહીં, અને ખાટા ખાટા સોબુ છે.
અને એ ખા ખાટા જોબુ કે ખાઈ ખાઈ વળી ખાટા કહેવાના.
આ તો તમે આજે ના કા આખો સોબડો ઝેરી નાખવાનો તો એને એમ કીધું કે કે સોબુ ના રાખતા તમે.
આ લે, એ ગમે તે હોય લે.
પણ ગોયરા
ઓ તારી આપ મસાલા અંગા થઈને આયા હે. જાય કરી જા, કરી જા, હવે કરી જા કી તાચા વગર કરી જા કી લા કરી જા. રબડું ઉકરા વળી કરી જા કી કરી જા તો અહીંયા કરી જા કી તું તો કરી જા, કરી જા, કરી જાવ નહીં જાવ, જાવ નહીં જાવ, જાવ નહીં જાવ, જા કરી જા, કરી જા.
બળી જાય સોબડો આખો નાખો ઓખલા.
તો બળી જાતો
એ તારે સાચું બોસું તારે તો
તું જા કે ને તમને
કચ્ચી હારું ને થાય ડોહા, તને અટક આવે. તું
જાને તમે ઘોડામાં લાખી મેલ્યું. ઓ તારી સોમલે ગટા ખેલ મળ્યા છે. મને ખબર તો હતી, થોડી શંકા તો થતી કે સોમો ગટો હશે. ઓને તો કાલ વાત હવે જોબુડે નહીં આબુ.
પેલા હાથરા નથી ગયા.
એટલે પણ પેલા ડોહો ભાઈ ગયા હતા.
એટલે આપણે તઈ ભેગા હતા, બાપડે એકલો માર ખાઈ ના ચાલે. અને પેલા ખોરજો.
હા, હીરો એકલો લઈને ઉડી હેડ છે તો.
પણ એ માર તો કાઢી દે દાદા આપણા પાછી.
હા, અલ્યા પેલો આવે તાય.
હા, મારા દીકરો હારો મીટિંગ જતા રહ્યા, કેવા હાલ કરી રહ્યા છે. હા, સોબુ તો ભારે પડ્યો. ઓય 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 ઓય, વાત વાત પણ આજ છે. ઓય, મારા મારા
ઉપડી ઉપડી.
ઓય ઓય ઓય, કેમ મીટિંગ જતા રહ્યા? મીટિંગ કેમ જતા રહ્યા હતા? ઓલા ઓય,
તું પેલા સો રૂપિયા કર.
એ હોની માસી, તારા બાને હોને બધું કાઢી લીધું છે.
હા,
કડિયાલે લઈ લીધી, ગળામાં લઈ લીધું, મસાલો ને નાખવા લઈ લીધો ડોહરે.
મસાલો જઈ
એ મન તો જોવો માર્યો હે, બોચી માર્યો.
બાપડા લૂંટી નાખ્યો.
અને પેલો હારો પેલો રહ્યો ને, પેલો પીળી પગડી વાળો ગટો ડોહો, એ ડોહે માર ખવરાય પાય.
દુસે.
હા, એ ડોહ એ ડોહે હારે બદલો લીધો પાવ.
અલ્યા ઉલડે છે આ તો.
જેમ કે એ ડોહો ચોબુ ખાય છે તો કે એ આ હુડા પાનો ચોબુ તો ચોબુ એ ડોહે આપણે મને માતાના એ
હવે રડો મરી જાય તો તાર નહીં તાનો મારો.
હમ
ડોહો હાથમાં છે ને, આ એના ખાડો ખોજીને કાઢી જેવો હશે. ચાલે ને
લે આ પૈસા હે વગર
હોમમાં તકે ને હું તો ડોહાને મારવાનો છું.
એનું પણ પકડું.
હેડે હવે મસ્તી કર્યા આગળ. ચોબુ તો આમ ભારે પડે.
હા,
જય માતાજી મિત્રો, આવા જોબુ ખા તમે ના દાતા, આમાં તો સોમલા ડોહે ખવરાય છે જોબુ. અને જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને મારું બેટું જોબુ ખાવા ગયા હતા ને સો રૂપિયાની લાલચમાં, અને ઘણી લાલચ ના રાખવી.
ક્યાં બાબુ દાદા
જેવા કાથા જેવા કાથા જેવા ખવરાયા. આ ડોહે મને આ ડોહે માર ખવરાય, સો રૂપિયા લઈ લીધા ને માર્યા.
રો કેવાય માર ખવરાય.
ઓ સોરી, આખો સોડે.
હવે રહેવા જો, હવે રહેવા જો મિત્રો, કે આ તો નહીં અમારે રહેતા.